તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. અને આપણા ઘણા સમય પછી વીડિયો હવે આપણે રેગ્યુલર રીતે બનાવવાનું ચાલુ કરી દીધું છે. જો કે આજ તો પહેલો જ વીડિયો છે, પરંતુ હવેથી આપણે જમીનનું કામકાજ ઉપાડી લીધું છે. ને હવે આમ જોવા જઈએ તો ખરેખર તો જમીનનું કામકાજ ચાલુ કરી દેવું જોઈએ, કારણ કે હવે હાવ આખટાણું આવી ગયું છે ને પંદર જૂન નજીક આવી ગઈ છે, એટલે ચોમાસું પણ નજીક આવી ગયું છે. તો આપણે ખેતીની સંપૂર્ણ રીતે હવે આપણી તૈયારી કરવા માંડ્યા છીએ. તો સૌથી પહેલાં શું તૈયારી હાલે છે અને કઈ રીતે બધી આપણી ઘરની જમીન છે, તો સૌથી પહેલાં તો તમે ઓલી બાજુ જોઈ શકો છો, અહીંયા આપણે પતરા નાખીને ઝૂંપડા ટાઈપ અત્યારે રહેવા પૂરતી કર્યું છે. અને તમે હાલ જોઈ શકો છો કે આપણે આમાં જીપ્સન અને ડીએપી ખાતર આમાં વેર્યું છે. અને અત્યારે હાલ અત્યારે આ જે ઠેબા છે આપણે સાહ હાઈ ક્લાસ રીતે નાખી દીધા છે, મસ્ત રીતે સરસ રીતે સાહ નાખી દીધા છે. અને આપણું જે અત્યારે આપણે હાલ જો કે આપણે ડાર તો છે, પરંતુ હજી એમાં કનેક્શન કે એવું કાંઈ નથી, એટલે કનેક્શન લેવાનું બાકી છે, ફોર્મ ભરી દીધું છે. એટલે આપણે બાજુવાળાનું પાણી આ તમે જોઈ શકો, આ બાજુવાળા પાણી અત્યારે હાલ ચાલુ છે, તો આપણે એનું પી જાય પછી આમાં આપણે કપાસિયા, આમાં આપણે કપાસ જ વાવવો છે. તો આપણે કપાસ આમાં ઓરવીને વાવી દઈએ તો સારું રહે, કારણ કે પછી આપણે જો વાવણી થાય એટલે આ અમારી જમીન થોડીક ચીકણી ગણાય છે. અત્યારે ઠેબા પાળા કરવાનું ચાલુ છે, અગાઉ અગાઉ તૈયારી છે આપણે, કારણ કે આજે આ બાજુ અમારો ધોરિયો આવશે, મિલન ઊભો થઈ ગયા. મિલન પણ આમના થોડાક દિવસમાં જતો રહેવાનો છે કોલેજ કરવા માટે, એડમિશન તો લઈ લીધું છે, થોડાક દિવસ છે. તો આ બાજુ અમારો ધોરિયો આવશે, અહીંથી ધોરિયો આપણે કરવાનો છે અને અહીંથી આપણે પાવાનું ચાલુ કરવાનું છે. તો સરસ રીતે અત્યારે ઠેબા પાળા કરવાનું ને એમ બધું હાલ ચાલુ છે. ને કપાસ વાવવાનો છે આપણે, કયો વાવવાનો છે ને એ તો હજી આપણે બિયારણ તો લીધું નથી, આપણે એક બે દિવસના બિયારણ પણ લેવા જવાનું છે. પરંતુ અત્યારે જે આપણે ખાતર નાખ્યું છે એનું આપણે જીપ્સન અને આ જમીન થોડીક આ પાણી લાગે એવી છે, તો ભેગું આપણે જીપ્સન નાખ્યું છે અને એની ભેગું આપણે ડીએપી ખાતર નાખ્યું છે અને ભેગું ફાડા સલ્ફર પણ છે. તો મિક્સ કરીને સરસ રીતે આપણે આ ખાતર આ રીતનું આપી દીધું છે. અને બાજુવાળાનું આ છે અમારા ભત્રીજાનો કપાસ, એને જે આપણું માવઠું થયું એમાં એને કપાસિયા સોંપી દીધા છે, રાયકલા રીતે ઉગી ગયા છે. અને આપણે હવે તૈયારી કરી રહ્યા છે, કારણ કે ખાસ કરીને હવે ચોમાસું નજીક આવવા જઈ રહ્યું છે, તો આપણે બધા ખેડૂત મિત્રોને અપીલ કરીએ છીએ કે ચોમાસું નજીક આવ્યું છે તો ફૂલ તૈયારીમાં રહેજો. આમાં વરસાદ ક્યારે થાય એનું કાંઈ નક્કી નથી. અને પંદર જૂન આસપાસ હવામાન ખાતાવાળા અને બીજા આગાહીકારોને પંદરથી વીસ જૂનમાં વરસાદ થવાની શક્યતા એવું જણાવી રહ્યા છે. જોકે અત્યારે વાદળા તો ખૂબ મસ્ત રીતે થઈ ગયા છે, કે કે ખોદા છે અને અમુક જગ્યાએ વરસાદ આવી જાય છે, અહીંયા આવી જાય છે. આપણે જે જૂનું ભાગ્યું રાખતા અનીડા વાછડામાં બે દિવસ પહેલા એકલા રીતે વાવણી લાયક વરસાદ અહીંયા આવી ગયો છે. તો કદાચ આમાં જો બધી સગવડ આપણે તૈયારી રાખીએ, ઠેબાફાળા કરી ખાતર બાતર નાખીને, તો કદાચ વરસાદ થઈ જાય તો આપણે ડાયરેક્ટ પણ આમાં કપાસિયા મૂકી શકીએ. તો દર્શક મિત્રો, આ રીતના હવે આપણી જે આપણે ઘરની જમીન છે એના અવારનવાર હવે વીડિયો ચાલુ થઈ જશે, તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો. અને અત્યારે ઠેબાપાળા કરવાનું કામકાજ અત્યારે ચાલુ છે ને ઓલી બાજુ આપણું મકાન છે, તો ત્યાં જાઉં તો ત્યાં પણ આપણે ક્યારેક વીડિયો બનાવશું. અત્યારે હાલ તો અત્યારે ઠેબાપાળા કરવાનું ચાલ ચાલુ છે. તો ફરીથી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.